અંકલેશ્વર નોટિફાઇડ એરીયા ઓથોરિટીના ચેરમેન તરીકે અમુલખ પટેલની વરણી કરવામાં આવી છે.
અંકલેશ્વર નોટિફાઇડ એરીયા ઓથોરિટીના ચેરમેન તરીકે અમુલખ પટેલની વરણી કરવામાં આવી હતી. ઉપરાંત બોર્ડના અન્ય પ્રતિનિધિઓના નામની પણ જાહેરાત કરવામાં આવી હતી. અંકલેશ્વર નોટિફાઈડ બોર્ડ ઓફ મેનેજમેન્ટનું વર્ષ 2024-26 માટે નવા બોર્ડની રચના તેમજ બોર્ડના નવા ચેરમેનની વરણી કરવામાં આવી હતી. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટીની આજરોજ મળેલી બેઠકમાં નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચેરમેન તરીકે અમુલખ પટેલની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. આ ઉપરાંત બોર્ડ પ્રતિનિધિમાં Ankleshwar ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમતભાઈ સેલડિયા, સેક્રેટરી હરેશભાઈ પટેલ, પ્રબોધભાઈ પટેલ, પ્રશાંતભાઈ પટેલને સામેલ કરવામાં આવ્યા હતા. આ નિમિત્તે ઉપસ્થિત Ankleshwar ઉદ્યોગ મંડળના વર્તમાન પ્રમુખ, ભૂતપૂર્વ પ્રમુખ સહિત સદસ્યોએ નવનિયુક્ત ચેરમેન તેમજ સભ્યોને ઉપસ્થિતોએ શુભકામના પાઠવી હતી. નવરચિત નોટિફાઈડ બોર્ડ દ્વારા જીઆઈડીસીની ઔદ્યોગિક આંતરમાળખાકીય સેવાઓને નવીનીકરણ માટે સહાય યોજના સ્કીમ પ્રોજેક્ટમાં નવી ગ્રાન્ટ મેળવવી સહિતના કાર્યો કરવામાં આવશે તેવી બાંહેધરી અપાઈ હતી.
નોટિફાઈડ બોર્ડમાં આજરોજ મારી નોટિફાઈડ બોર્ડ ચેરમેન તરીકે નિયુક્તિ થઈ છે. તેના માટે અમે ઇન્ડસ્ટ્રીઝના જે કામો છે તથા રહેણાંક વિસ્તારના જે કામો છે તે બધા કામોને પૂર્ણ કરવા માટે પ્રયત્ન કરશું તથા પાણીની જે વ્યવસ્થા અપર સ્ટ્રીમમાંથી 1200 mm ડાયાનું જે પાણી લાવવાનું છે તે વચ્ચે ગંદકી બી પણ થાય છે, તે સાફ થઈ અને બારે કલાક પાણી મળે એવો અમે પ્રયત્ન કરશું તથા નોટિફાઈડમાં જે સુવિધાઓ બધી સગવડતાવાળી છે એનો અમે પૂરો પ્રયત્ન કરીશું. આભાર.